આંબા મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ ગુરુવારના રોજ અગારા ઉપપગાર કેન્દ્રના સીઆરસી બારમાં આવેલી આંબા મુખ્ય પ્રાથમિક શાળામાં શ્રીમતી રમીલાબેન વિજયસિંહ રાવત, જિલ્લા પંચાયત સદસ્ય રઈની અધ્યક્ષતામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મહેમાનોના હસ્તે કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી તથા સ્ટેશનથી આપી અને નાના નાના ભૂલકાઓને પ્રવેશ કરાવ્યો હતો. આજરોજ કાર્યક્રમમાં આંગણવાડીના પાંચ, બાલવાટિકા અગિયાર અને ધોરણ એકના અગિયાર બાળકો એમ કુલ કઈ સત્યાવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ધોરણ ત્રણથી આઠમાં વાર્ષિક પરીક્ષામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર તેજસ્વી તાલઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લાયઝન અધિકારી તરીકે શ્રી વીરપાલસિંહ સિસોદિયા, સીઆરસી કોઓર્ડિનેટર ચિલાકોટા હાજર રહ્યા હતા. આજના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રી બાબુભાઈ તડવી, માજી સરપંચ શ્રી રમેશભાઈ તડવી, એસએમસી અધ્યક્ષ શ્રી મુકેશભાઈ તડવી, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી સભ્ય, ગ્રામજનો, શાળા સ્ટાફ, પરિવારના સભ્યો તથા બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, Gordhanbhai Patel.